બોલો બોલો, શાંતિ રહો. તમે લોકો એ જ જાણવા માંગે છે કે મેં કામ શું કરું છું, બતાવું છું. આજે એ જ બતાવું છું હો કે મેં કામ શું કરું છું. ઓકે, જો પહેલાં મને હેલો ગુડ મોર્નિંગ ગાઈસ બોલી લેવા દેવો, પછી બતાવું. ઓફિસે આવીને પહેલાં બધાની પહેલાં ખુરશા અસ્ત વ્યસ્ત હોય તો તેને મારે ઉચકીને તે બાજુ લઈ જવું. કામવાળી મેં સફાઈ કરું એનો
अरे कहना क्या चाहते हो?
ને મેં સફાઈ કરું એનો મતલબ એ નથી કે મેં ખાલી સફાઈ કરવા. તો બધાથી પહેલાં ચેક તો મેં એ કરું કે કોણ કાલે બાટલો મૂકી ગયું છે અને પૈસા જમા કરાવી ગયું છે, તેની આજની ડેટમાં લખું. પછી મારું ફેવરેટ કામ કરું. Do you know મેં તને કિતના પ્યાર કરતી. પછી કસ્ટમર આવા બાટલા મૂકી ગયેલા હોય તે સરખા મૂકું, વચ્ચે વચ્ચે સોંગ બી ગાઈ લેમ. કામ કરતા કરતા કાંડ બી થઈ જાય. अब हम दिखाएंगे आपको हमारा मेन काम। पहले हम हमारा अस्त्र निकाल लेते हैं। ये है हमारी एजेंसी का लैपटॉप जो मुफ्त में मिला है, पर इसको जो कुछ हुआ तो मेरा मुफ्त में निकल जाएगा दिवाला। એટલે મોબાઈલની જેમ સાચવીને રાખવું પડે ને આને હું મારી ઓઢણીથી સાફ કરું છું, કેમ કે બહુ સાચવીને રાખવું પડે. જો લેપટોપને ઓપન કરતાં જ આવી જાય છે હેતા ગેસ એજન્સી, ને અહીંયા ચીપકાડેલું બી છે હેતા ગેસ એજન્સી. તો એ તો ખબર જ હશે કે મેં હેતા ગેસ એજન્સીમાં કામ કરું છું ને અહીંયા હોટસ્પોટ બી મારું જ વાપરવું પડે છે. તો અહીંયા આપણે સબસિડી ચેક કરવાનું છે. પહેલાં આપણે તો એપ ઓપન કરશું, તે બી મારે જેમ નખરા કરે છે, કેપ્ચા માંગે છે. કેપ્ચા માંગીને પછી ઓપન થાય છે, તેમાંથી પછી બધું ગુજુડ મુજુડ કરીને પછી ઓપન થાય છે, એમને સબસિડી બતાવી દે છે, બધું બતાવી દે. તમે શીખી બીખી જાય તો. પછી હજુ એક મારે કામ છે કસ્ટમર ઓર્ડર બુકિંગનું, તે બી મેં લેપટોપમાં જ કરું છું. આના સિવાય બી મારા બહુ જ કામ રહે છે, પણ કસ્ટમર હોય ત્યારે મેં ઉતારી નથી શકતી. તો તમે બધા એમ કમેન્ટ કરે છે કે કાંઈ કામ તો કરે નહીં, કામ કરે તો બતાવે નહીં. કસ્ટમર રહે તો કેવી રીતે બતાવું? તો હવે કામ તો બતાવી દીધું, હવે જમી તો આવું ને, બહુ ભૂખ લાગેલી છે. તો કામ બતાવવામાં અને ફાલતુ નાટકમાં મારો વ્લોગ ઘણો લાંબો થઈ ગયો છે. તો હવે મળશું કાલે, બાય.